દુષ્યંતભાઈનું આ ઓસાણ, અને આપણે આની પહેલાં પણ વિડીયો બનાવ્યો હતો. ગુગળી બ્રાહ્મણોની સ્પેશિયાલિટી છે અને આ તમને દ્વારકા સિવાય ક્યાંય નહીં મળે. અને દ્વારકામાં ખાસ કરીને તમારે ખાવાની ઈચ્છા થતી હોય તો દુષ્યંતભાઈની દુકાન, અને એક્ઝેક્ટ એડ્રેસ શું જ કહેવાય દુષ્યંતભાઈ?
રબારી ગેટ, રબારી ગેટની બાજુમાં
રબારી ગેટ, રબારી ગેટની બાજુમાં. અને નામ છે દુકાનનું Eat eat.
Eat it.
અરે વાહ! તો આ આવી ગયા છે આપણા Khichadi Osaan. સુપર. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આ દુકાન જોઈને કદાચ તમને યાદ આવી ગયું હશે. આજથી ઓલમોસ્ટ ત્રણ વર્ષ પહેલાં આપણે દુષ્યંતભાઈની આ દુકાનનો વિડીયો બનાવ્યો હતો, પણ એની પહેલાં આપણે જે વિડીયો બનાવ્યો હતો એ હતો ખીચડી ઓસાણનો, એક સાથે પાંચ હજાર ગુગળી બ્રાહ્મણોના ફંક્શનનો, અને ત્યાં આપણે એક્સક્લુઝિવ રેસીપી પણ શૂટ કરી હતી. પણ આ વખતે હું જ્યારે ફેમિલી ટ્રીપમાં દ્વારકા ગયો ત્યારે મને એમ થયું કે ચાલો આ વિડીયો એક વખત ફરી પાછો બનાવીએ, જેથી કરીને એમાં કંઈ ફેરફાર થયા છે કે નહીં, એમાં ભાવમાં શું ફેરફાર છે, અને જે નવા સબસ્ક્રાઈબર્સ છે એને પણ ખબર પડે, જે નવા મિત્રો જોઈન થયા છે એને પણ ખબર પડે કે ખીચડી ઓસાણ શું છે. Samir Bhinde,
Samir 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 અને પેલા આપણે આવી ગયા, ઉતારી ગયા છે.
સૌથી પહેલાં આપણે જ ઉતાર્યું છે, પછી બધા આવ્યા.
હા, સૌથી પહેલું જ એને ઉતાર્યું છે. હરીશ માલીએ પછી આવ્યો છે. સાચી વાત છે.
સૌથી પહેલાં આપણે ઉતાર્યું, પછી બધા આવ્યા.
હા હા, હતા છો તમે.
અને ખીચડી ઓસામણનો સૌથી પહેલો વિડીયો ઇન્ટરનેટ ઉપર ફ્લેશ, તમારું જે શરદ પૂનમનું હોય ને, ગુગળી બ્રાહ્મણોનું આખું સંમેલન, એમાં પાંચ હજાર લોકોના ખીચડી ઓસાણ બન્યા હતા.
તમે જ કર્યો. હા હા હા, મને ખ્યાલ છે ને. હા હા, તમે એ કરી ગયા હતા. હા હા, એમ છે, બરોબર છે.
હા હા, અહીંયા નિમેશભાઈને પછી આપી દેજો હો ભાઈ.
હા, આપી દો, એને આપી દો. ચાર દેવી હતી ને, એ દઈ દો મેં
ને ચાર હજુ એક કરજો. ચાર ને એક પાંચ.
તો આ છે દુષ્યંતભાઈનું આ મહા તપેલું કે જેની અંદર આ તુવેર દાળ અને ચોખાની આ ખીચડી છે. અને આ ખીચડી વઘારેલી ખીચડી પણ એવી ખીચડી છે કે જેને તમે શબ્દોમાં વર્ણવી ના શકો. એમાં એ ખાસ કરીને જે મરચાંનો કરંટ પણ આવતો હોય અને સાથે સાથે ખડા મસાલા પણ. અને ઓસાણ સાથે ખાવાની, આપણી ભાષામાં ઓસામણ ઘણા કે, ઘણા ઓસાણ કે, ઓસાણ સાથે ખાવાની જે મજા આવતી હોય છે. આજે આપણે ફરી પાછા આવી ગયા છીએ દ્વારકાના આ ઈટ ઈટના કિચનમાં. આ છે એનું ઓસાણ. આપણે દુષ્યંતભાઈની સાથે વાત કરીએ કે એકચ્યુઅલી આ વસ્તુ કેટલા વાગે બનાવવાની શરૂઆત કરે?
સાંજના સાડા છ દુકાન ખોલું છું અને સાડા સાતથી કરીને સાડા દસ સુધી સેલિંગ કરું છું.
જી, સાડા સાતથી સાડા દસ સુધી, બરાબર.
હા,
અને એકચ્યુઅલી આ વસ્તુની ખાસિયત શું છે? લોકો કેવા ટાઈમે વધારે ખાવાનું પસંદ કરે છે?
વધારે શિયાળામાં આ લોકો વધારે તીખી ગેમ બનાવી એટલે ટેસ્ટી સમજીને શિયાળામાં વધારે ખાવા આવે છે લોકો.
ખાસ તીખાશ શેની હોય છે એની અંદર?
આમાં તજ, લવિંગ, લાલ મરચાં, લીલા મરચાં એ બધી વસ્તુ નાખવામાં આવે છે.
હમ વાહ વાહ, એક સાથે ઘણી બધી તીખાશ ભેગી થઈ ગઈ એમ.
હા
અને એને ઓસાણ જે સાથે ખાવામાં આવે છે
અહીંયા અહીંયા ભાઈ,
હા,
એ ઓસાણ શેનું હોય છે?
એ
ઓસાણ છાશનું બનાવેલું પાણી બનાવેલું હોય છે.
ઓસાણ છાશ અને પાણીનું. વાહ વાહ.
એક પાર્સલ કરી દો ને.
એક પાર્સલ કરી નાખ, ખાવી ને પેલા
એક અહીંયા ખાવાની આપવાની. આ એક પાર્સલ છે તમારે, બે ખાવાની છે ભાઈ.
દુષ્યંતભાઈ આ પાર્સલ કરી રહ્યા છે, તમે જુઓ.
બે.
હા, વધારે જોઈએ તમારે?
થોડુંક નાખી દો ને.
એ ભાઈ,
હા,
પાર્સલ કરી દો. હા,
તમે મોજ કરો.
વાહ, એકસો દસ રૂપિયાની પ્લેટ છે, તમે આરામથી બેસીને ખાઈ શકો.
આપે આપે
અચ્છા, એકસો દસ રૂપિયામાં લિમિટેડ હોય છે કે અનલિમિટેડ હોય?
ના ના ના, લિમિટેડ જ.
લિમિટેડ, ઓકે. એકસો દસ રૂપિયામાં અહીંયા બેસીને ખાઈ શકો છો, એકસો વીસ રૂપિયા પાર્સલના થાય છે.
ત્રણ મૂકી ને ત્રણ ત્રણ કરી ને બે ને ત્રણ.
બે દેવાની, ને એક પાર્સલ.
હા, એક પાર્સલ.
આ એની પ્લેટ બની રહી, તમે જુઓ આ પ્લેટ,
અહીં બે જ દેવાની. અહીં તૈયાર થાય તમારી. હા.
છાશ, પાપડ, ખીચડી અને ઓસાણ અને સલાડ.
હમ હમ
વાહ,
પાર્સલ કરી ને.
હમ છ જ્યાં બેઠા ત્યાં ખીચડી જોઈએ બહાર.
હા,
ગુગળી બ્રાહ્મણ પાંચસો પાંચ. આ એકચ્યુઅલી અહીંની ઓળખાણ છે, ગુગળી બ્રાહ્મણ પાંચસો પાંચ Khichadi Osaan. તો આ આવી ગયા છે આપણા ખીચડી ઓસાણ, સુપર. એકચ્યુઅલી આજે મારે ખાસ કંઈ ખીચડીનું ઓસાણ વિશે વધારે કહેવાની જરૂર નથી, કારણ કે આની પહેલાંના વિડીયોઝમાં ઘણી બધી વાતો કરી લીધી છે. રિવ્યૂ તો ત્યારે જ કરી દીધો હતો. આજે ખાલી યાદો રિકોલ કરવા આવ્યો છું અને ઘણા બધા નવા સબસ્ક્રાઈબર્સ છે એને ઇન્ફોર્મ કરવા માટે કે દ્વારકાની પિક્યુલારિટીઝ, દ્વારકાની મોસ્ટ પોપ્યુલર વેરાયટીઝમાંથી તમારે ફૂડ કોઈ ટેસ્ટ કરવું હોય તો એ છે આ ખીચડી ઓસાણ, કે જે તુવેર દાળની ખીચડી અને ચોખાથી બને છે, વઘારેલી ખીચડી છે. પણ આને જે મરચાં અને તજલવિંગની જે તીખાશ છે, અને શિયાળામાં ખાશો તો તમને મોજ પડી જશે. ઉનાળામાં હું એટલા માટે ખાઈ રહ્યો છું કારણ કે આ ખીચડી સાથે મારી એક ઇમોશનલ જૂની યાદો જોડાઈ ગઈ છે એટલા માટે. અને હું અહીંયા આવું એટલે આ ટેસ્ટ કરું જ છું. અને દ્વારકાના લોકો તમે જુઓ બહાર કે ઉનાળામાં પણ આ ખાઈ રહ્યા છે, પણ શિયાળામાં ખાશો તો એની ઓર મજા આવશે. વાહ, મારી જેમ તમે લાલ મરચાંની તીખાશના શોખીનો, આ વસ્તુ તમને એક એક કોડીએ મજા કરાવશે. બહુ શબ્દોથી નવાજવાની જરૂર નથી. આનું મસ્ત ડુંગળીનું કચુંબર અને આ ખીચડી. વિડીયોને કમ્પ્લીટ કરીએ, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, જય શ્રી દ્વારકાધીશ.
ગેટની બાજુ.
સો એક્ઝેક્ટ એડ્રેસ તમને કીધું, રબારી ગેટની બરોબર બાજુમાં તમને આ હોટલ રાધિકાની સામે આ છે ખીચડી ઓસાણ, ગુગળી બ્રાહ્મણ પાંચસો પાંચ. પાંચસો પાંચનો મતલબ તમને જણાવી દઉં, તમે દ્વારિકાની અંદર ગુગળી બ્રાહ્મણોનો સમાજ જે છે એને પાંચસો પાંચ ઘર હતા. જો કે હવે તો એમાં સંખ્યા વધી ગઈ છે, પણ તોય પાંચસો પાંચ એક સિમ્બોલ થઈ ગયો છે. અને અહીંના ખીચડી ઓસાણ રાત્રે સાડા અગિયાર વાગ્યા સુધી, સાડા દસ સુધી લોકોને ખાવા મળે છે.
સાડા દસ
એક્ઝેક્ટ એડ્રેસ કીધું, આ છે હોટલ રાધિકા. અને આ કઈ હોટલ?
હોલીડે.
આ Holiday. Okay okay hotel Radhika and hotel Holiday any exact સામે બરાબર ગઈ. આ ખીચડી ઓસાણની શરૂઆત આમ કેટલા વર્ષો પહેલા થઈ?
આમ તો ત્રણસો વર્ષથી અમારા સમાજની સોંપેલી આ રેસીપી રેસીપી છે.
શું વાત છે!
હા, અમારા ગુગળી બ્રાહ્મણ દ્વારકાના અહીં રહી છે. ત્રણસો વર્ષ પહેલાં આ બનાવતા અને છેલ્લા પચીસ વર્ષથી આ દ્વારકામાં હું બનાવું છું.
હા હા,
એક સમયે હું પંદર રૂપિયામાં વેચતો હતો, આજે એકસો ને વીસ રૂપિયામાં વેચું છું.
પચીસ વર્ષ. હા હા, એકસો ને વીસ રૂપિયામાં.
હા,
નોર્મલી કેટલા વાગે આવી જવું જોઈએ તમારી ખીચડી ઓસાણ ખાવું?
મારી દુકાને ખીચડી ખાવી હોય તો એકદમ સાડા સાતે આવી જવું જોઈએ.
સાડા સાત. અને સાતે દિવસ ચાલુ હોય છે.
હા, સાતે દિવસ ચાલુ, એકેથી બંધ ન હોય. કોઈ અમારી પ્રસંગ હોય ને કોઈ વ્યવહારિક કામથી બંધ રાખ્યું હોય તો જ, બાકી ડેઈલી ખુલી જ હોય.
વાહ. આપણે કોઈને એક કારણ આપવું હોય કે દ્વારકાની ખીચડી આ ખાવી હોય તો આ વસ્તુ તમને મળે, તો એ એક એની સ્વાદનું એક કારણ કયો તમે, એક એની પાછળનું એક સ્વાદની વિશિષ્ટતા.
હા, એ ખીચડી તો અમારી ઘણી પણ પ્રસંગ થાય ને તો એ પહેલાં ખીચડી થાય. આ ખીચડી અમારી ઘરે અઠવાડિયામાં ત્રણ વખત થાય.
હા,
કોઈ પણ મિસિસને અમારે પૂછવું હોય તો હું બનાવું તો ખીચડી એટલે ગમે ને ભાવે. આ ખીચડી અમારા સમાજની એવી પ્રચલિત વસ્તુ છે.
અચ્છા, વાહ. અને એની સાથે ઓસાણ જે છે.
હા, છાશનું બનાવેલું પાણી છે, ઓસાણનું છાશનું બનાવેલું પાણી છે, ડુંગળીની કચુંબર છે, પાપડ છે અને છાશ છે.
ઓકે ઓકે,
આ પાંચ વસ્તુનો કોમ્બો છે આખો.
વાહ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
સો ફ્રેન્ડ્સ, દ્વારકા તમે આવો અને દ્વારકાની કોઈ સ્પેશિયલ વેરાયટી તમારે ખાવી હોય, તમને એમ લાગે કે નહીં દ્વારકા આવ્યા છીએ તો દ્વારકાની જ લોકલ વસ્તુ ખાવી છે, તો એમાં સૌથી ઊંચું, સૌથી પહેલું નામ આવે આ ખીચડી. અને આ છે ઓસાણ, જેને આપણે ઓસામણ પણ કહીએ. ઓસાણ આ છાશ અને પાણીમાંથી બને છે ઓસાણ. એની સાથે છાશ, પાપડ, કચુંબર અને આ એકસો દસ રૂપિયાની ડીશ છે. અને દુષ્યંતભાઈ જે વર્ષોથી બનાવે છે અને ગુગળી બ્રાહ્મણોની સ્પેશિયલ વેરાયટી છે. તમે જુઓ, એ ખાવા માટે ભીડ કેટલી લાગેલી હોય છે અહીંયા.
પાંચ ને બે ગોળની સાત. હા,
આજે દ્વારકાની સ્પેશિયલ વેરાયટી
તમારે પાંચ મૂકવાની.
રબારી ગેટ પાસે, હોટલ રોમા ક્રિસ્ટોની બરોબર બાજુમાં.